Anand cyber crime police station દ્વારા અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડ આચરતી ટોળકી સામે અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો પાસેથી છેતરપિંડી કરી તેમના એકાઉન્ટમાંથી ફ્રોડની રકમ મેળવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા છે. ફરિયાદ મુજબ આરોપીઓએ પોતાના તથા અન્ય લોકોના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અલગ અલગ રાજ્યોના સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો પાસેથી રકમ હડપ કરી હતી. આ રકમને પોતાના ધંધાના કામકાજની હોવાનું કહી ફરિયાદીના બેંક એકાઉન્ટમાં જમા કરાવી ફરિયાદીના ભોળપણનો લાભ લઈ બેંકમાંથી નાણાં ઉપડાવી કુલ પચીસ લાખ પચાસ હજાર જેટલી રકમની છેતરપિંડી કરવામાં આવી હતી. આ હકીકત આધારે Anand cyber crime police station ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા ધ્યાનમાં રાખી સાયબર ક્રાઇમ બ્રાન્ચે ત્વરિત કાર્યવાહી કરી આરોપીઓ પાસેથી સાયબર ફ્રોડના નાણાંમાંથી રોકડ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર તેમજ વિવિધ બેંકના ક્રેડિટ ડેબિટ કાર્ડ નંગ દસ, ચેકબુક અને પાસબુક નંગ તેર, મોબાઈલ ફોન નંગ છ અને એક ફોર વ્હીલર કાર સહિત કુલ અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દક્ષેશ પટેલ, રહેવાસી ઉમતા, તાલુકો વિસનગર અને શિવાની ડબગર, રહેવાસી સુરતને ગુનાના કામે અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ગુનામાં ત્રીસથી વધુ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એનસીસીઆરપી પોર્ટલ પર ભારતના અલગ અલગ રાજ્યોમાં કુલ નેવુંથી વધુ ઓનલાઈન ફાઇનાન્શિયલ સાયબર ફ્રોડ અંગેની ફરિયાદ નોંધાઈ. Story report by Nandlal Bhanushali, Anand. Dharmasut Suzuki, Dharmasut auto link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.